ગુજરાતમાં માવઠાની તડબડથી ખેડૂતોના પાકો ધોવાયા છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલે ભાજપ સરકાર અને કોંગ્રેસ પર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે ખેડૂતની હાલત ગંભીર છે. એક બાજુ ખેડૂત વિરોધી ભાજપની અનીતિઓ, ભાજપના માફિયા, ગુંડાઓ, દલાલો એપીએમસી જેવી ખેડૂતની અનેક સંસ્થાઓમાં ગોઠવાઈને ડગલે ને પગલે ખેડૂતોનું શોષણ કરે છે અને બીજી બાજુ માવઠાનો માર, ખેતરો ધોવાયા છે, પાક ધોવાઈ ગયા છે. ખેડૂતો માટે દાજ્યા પર ડામ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. રેશમા પટેલે ભાજપ સરકારને માંગણી કરી છે કે ભાજપ સરકાર ખેડૂતનું દેવું માફ કરે અને તાત્કાલિકમાં તાત્કાલિક સહાય ચૂકવે. ખેડૂત હિતની અમારી વાતથી ભાજપને પેટમાં દુખે છે, પણ વધારે પેટમાં તો કોંગ્રેસને દુખે છે અને કોંગ્રેસ અમને ગાળો દેવાનું કામ કરે છે. કોંગ્રેસ પર આ તીખો પ્રહાર કરતા રેશમા પટેલે જણાવ્યું કે કોંગ્રેસે ઢાંકણીમાંથી પાણી લઈ ડૂબી મરવું જોઈએ. ત્રીસ વર્ષથી વિરોધ પક્ષમાં બેસી ખેડૂત માટે કંઈ કર્યું નથી, ખાલી ભાજપ સાથે ભાગીદારી કરી ખિસ્સા ભર્યા અને અત્યારે અમારો વિરોધ કરવામાં પણ ભાજપની ભાગીદારી કોંગ્રેસ કરે છે. રેશમા પટેલના આ નિવેદનથી રાજકારણ ગરમાયું છે. Bureau report, Gujarat fight news.